فيكم رسولا منكم يتلو عليكم آياتنا ويزكيكم ويعلمكم ويعلمكم الكتاب والحكمة ويعلمكم ما لم تكونوا تعلمون.
મારું તો સૌપ્રથમ સપનું હતું કે મારો એકનો વિકાસ ન થવો જોઈએ, મારી સાથે સાથે મારા સમાજના હર એક વ્યક્તિનો વિકાસ થવો જોઈએ. એના માટે આપણે અમે સપન સેવ્યું હતું અને આ સપન આજે જ્યારે પૂરું થઈ થવા જઈ રહ્યું છે ત્યારે હું એ લફ્ઝોમાં બયાન કરી નથી શકતો કે મને જે દિલમાં ખુશી થઈ રહી છે. મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજની જે આપણે કહીએ ને કે દિલમાં જે અરમાન હતો તે અરમાન આજે પૂરો થવા જઈ રહ્યો છે. જે મારો એક વિચાર હતો, એવો વિચાર દરેક વ્યક્તિના મનમાં હતો, પણ હિંમત કોઈ કરતો નહોતો. જ્યારે આ અમારી ટીમ, યુવા ટીમે, કિંગ એજ્યુકેશન અને વેલફેર ટ્રસ્ટે જ્યારે હિંમત કરી ત્યારે આજે તમે જોઈ શકો છો કે આજે અહીંયા આ પંડાલ છે જે એ પણ ટૂંકો પડવા લાગી ગયો એમના માટે. એટલે લોકોએ દિલથી વધાવ્યું છે આ પ્રોગ્રામને, તેના માટે દરેક વ્યક્તિનો હું આભાર માનું છું.
કહેશો, ખાસ કરીને મુન્દ્રાથી એક આ શરૂઆત.
વ્યક્તિનો વિકાસ ત્યારે જ શક્ય બનશે જ્યારે વ્યક્તિ એજ્યુકેટેડ થશે, એ ઇલ્મ હાસિલ કરશે, એજ્યુકેશન હાસિલ કરશે, ત્યારે જ એનો વિકાસ શક્ય બનશે. વગર એજ્યુકેશને વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી. માટે જ્યાં જ્યાં પણ દરેક વ્યક્તિ વસતા હોય એમને એમ જ છે, એમ એક જ સંદેશ છે કે સો ટકા એજ્યુકેશન થાય એના માટે દરેક વ્યક્તિએ પ્રયત્ન કરવા જોઈએ. શીલાપીજી મહારાજ સાહેબે બિરદાવ્યા એ બહુ જ ખુશીની વાત છે. એમણે કીધું કે આટલી નાની ઉંમરમાં આટલો મોટો દાન, તો એ તો કંઈ ન કહેવાય, કોઈકને ના કોઈક વ્યક્તિને પહેલ તો કરવી જ જોઈએ. હું જીવતો છું ત્યાં સુધી મારા પૈસા મારા કામના, મર્યા પછી મારા પૈસા મારા કંઈ કામના નહીં. એમ જ સમાજના દરેક વ્યક્તિએ સમજવું જોઈએ અને સમાજમાંના વિકાસ માટે તન, મન અને ધનથી પ્રયત્નો કરવા જોઈએ.
અંતિમ પ્રશ્ન.
મારા પિતાજીનો એક જ સપનું હતું કે મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજમાં સૌથી વધુ એજ્યુકેશન દીકરા તારા પાસે હોવું જોઈએ. મેં મારા પપ્પાનું સપનું પૂરું કર્યું તો મને ખબર છે કે મને એનો કેટલો ફાયદો મળ્યો. હું આજે આર્થિક રીતે બધી રીતે બરોબર છું, તેમ સમાજનો દરેક વ્યક્તિ આજે બરોબર થાય એના માટે અમારા જે પ્રયત્નની શરૂઆત થઈ છે ને ભવિષ્યમાં પણ એનાથી મોટા પ્રોજેક્ટો અમારા પાસે છે અને લઈને સમાજ માટે ઉપયોગી થશે.
કિંગ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અહીં સરકારી જમીન લીધા નહીં, પરંતુ પ્રાઇવેટ જમીન એટલે કે દાતાઓને ભેગા કરી અને સમાજના ઉત્થાન માટે અહીં શાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે. શિક્ષણ એ જ સંસ્કાર, સદભાવ અને રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગી થતું હોય છે. આપણા દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ પણ શિક્ષણ મેળવી અને આગળ આવ્યા હતા. તો એ અબ્દુલ કલામજી જ્યારે આગળ આવ્યા હોય તો એના મૂળમાં શિક્ષણ હતું. એ દેશના મહાન વૈજ્ઞાનિક પણ થયા અને દેશના રાષ્ટ્રપતિ પણ થયા. તો આ લઘુમતી સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે, દીકરા દીકરી ભણે અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે દીકરીઓને ભણાવવા માટે, ગરીબ લોકોને ઉપયોગી થવા માટે જે કંઈ પણ યોજનાઓ આપે છે, એ યોજનાઓનો અહીં ઉપયોગ કરીને આ દીકરા દીકરીઓને લાભ મળે એના માટે પણ મેં ભલામણ કરેલી છે. અને આ સમાજમાં જો શિક્ષણ આવશે તો એ શિક્ષણને કારણે સ્વચ્છતા, સંસ્કારિતા, સદભાવના, આ તમામ વસ્તુઓમાં આગળ વધશે અને યુગાનુકૂળ શિક્ષણ, આધુનિક શિક્ષણ મેળવશે તો એ શિક્ષણને કારણે આ દેશની હરોળમાં દેશને પ્રથમ નજર સમક્ષ રાખી અને દેશ સેવાના કાર્યોમાં આગળ વધે એના માટેના આજના આ શિક્ષણના પાયાના કાર્યનો આજનો પ્રારંભ હતો.
આજે ઐતિહાસિક પ્રોગ્રામ હતો મુન્દ્રા શહેરમાં ત્રણ આઠ બે હજાર પચીસ, જેની જાહેરાત તમે છેલ્લા પંદર વીસ દિવસથી બધા સોશિયલ મીડિયામાં તેમજ છાપાઓમાં, ન્યૂઝપેપરમાં જોતા આવ્યા છો. એ ઐતિહાસિક ક્ષણ, એ ઐતિહાસિક ઘડી, એ મુબારક દિવસ આજે છે, જ્યારે આપણી શાળા અલ ફતેહ એકેડમીની પાયાવિધિનું શરૂઆત કરવામાં આવી છે. આ એક નાનકડી શરૂઆત છે. આના ઉપર એક મોટું શિક્ષણ સંકુલનું બાંધકામ કરવામાં આવશે. મુસ્લિમ ધર્મના ધર્મગુરુ પીર સૈયદ હુસૈન સાહેબ બાવા, ફરઝંદે મુફ્તી કચ્છ, પીર સૈયદ અલી અહેમદ સાહેબ બાવા, પેશ ઇમામ શાહ મુરાદ બુખારી દરગાહ, મસ કાસમ સાહબા મિયા સિનુગ્રાવાળા, એ મુસ્લિમ ધર્મગુરુ ગુરુ હાજર હતા. ઉપરાંત મુસ્લિમ સમાજના સાદાત કિરામ અને ઉલમાએ કિરામ પણ હાજર હતા ઘણા બધા. અન્ય સમાજોમાં જોઈએ તો પરમ પૂજ્ય સાધ્વી શીલાપીજી મહારાજ એ પણ ઉપસ્થિત હતા. ત્યારબાદ સોરી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. આમાં કેજી, એલકેજીથી કરી અને ધોરણ બાર સુધીનું સમાવેશ કરવામાં આવ્યો છે. એક હજારથી વધારે વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતું સંકુલ આપણે તૈયાર કરી રહ્યા છીએ. એક જ સંદેશો આપશું કે તમે અમારી સંસ્થા ઉપર વિશ્વાસ રાખો, અમારી ટ્રસ્ટી ઉપર વિશ્વાસ મૂકી અને તમારા સંતાનોને અમારી પાસે મોકલો. અમે એમને વેલ એજ્યુકેટેડ કરીને તમને પાછા સોંપીશું.